ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું આપનું ખૂબ ખૂબ ને ખૂબ હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગ સાથે. તો આપણે સવારના વાગી ગયા છે સાત. આજે આપણે ઉઠી ગયા છીએ વહેલા વહેલા, બરાબર? તો હાલો આપણે આપણું પહેલાં રેગ્યુલર કામ પતાવી લઈ, પછી તમને પાછા ભેગા થાય. બાય. તો ગાઈસ, દીવા કરીને નીચે આવી ગયો, હજી કોઈ ઉઠ્યું નથી. હિરલ એક જ ઉઠી છે. આપણે પાણી ભરી લઈ. પાણી કરવાનું આપણું રેગ્યુલર કામ ચાલુ છે, પાણી ભરવાનું. પાણી ભરી માટલામાં ઠલવી નાખી, ફરી પાછા ભેગા થાય આપણને, બરોબર?
હેલો ગાઈસ, તમે જમી લીધું છે ઘરે આવીને? હું ફ્રી થઈ ગયો છું જમીને. હવે જવાનું છે આપણે ટિફિન દેવા. કેમ ગયું ટિફિન? આ ટિફિન દેવા જવાનું છે આપણે. અને મમ્મી અહીંયા કામ કરે છે, એનું બંગડી કરે છે. દેવાંશી આવી ગઈ છે જમવા, બરોબર? હવે હું જઈશ હિરલને ટિફિન દેવા. તો હલો, આપણે પાછા સાંજે ભેગા થશું. અને તમને શોર્ટ્સ વિડીયો કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં કહી દેજો, બરોબર? એટલે આવા જ હવે કાંઈક અમે નવું નવું લઈ આવતા રહેવું. અને ફટાફટ તમે બસો સબસ્ક્રાઈબર કરો એટલે તમને ચેલેન્જ આપું હું એક મસ્તીનું. ઓકે, હાલો તો હવે ટિફિન દેવા જાય. હેલો ગાઈસ, હાય. આજ તો કપિલ શર્મા ચાલુ છે. આજે અમારે બિગ બોસ ચાલુ નથી, કેમ કે બિગ બોસ વાળા મેડમ અહીંયા કંઈક કરે છે, ખબર નહીં શું કરે છે એ. તો જો આ બેઠા છીએ આપણે અહીંયા, જમી લીધું છે, પપ્પા જમે છે, મમ્મી બાજુમાં બેઠા છે, હિરલ ઉપર છે ને આ કંઈક કરે છે છોકરી. શું કરે છે છોકરી?
મસ્ત વસ્તુ બનાવું બને તો.
કંઈક વસ્તુ બનાવે છે, કંઈક વસ્તુ બનાવે છે ગાઈઝ આ છોકરી. અહીંયા પ્રિયંકા ચોપડા આવી ગઈ છે કપિલ શર્મા શોમાં.
ત્યાંમાં એક ફૂલ બની જાય, એક ફૂલ બની જાય આટલા.
ગાઈઝ, આની પહેલાનો વિડીયો હતો એમાં બી મેન્શન કરેલું હતું, આમાં બી મેન્શન કરી દઈશ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક. નવું આઈડી બનાવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં કુલદીપ બ્લોગ કરીને, એને જરૂર ફોલો કરી આવજો. ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો સાથે સાથે. ઓકે, એક રીલ મૂકી છે, કેવી લાગી છે એ બી કહી દેજો. મમ્મીને નથી જમવું, ખબર નથી મને શું કામ નથી જમવું, એ નથી જમવું નથી જમવું કરે છે. કા નથી જમવું? નથી જમવું મમ્મીને. કા નથી જમવું? જમી લ્યો. દેવાંશી કામ કરે, દેવાંશી કામ કરે છે.
દેવાંશી કામ કરે છે. હાલો, હમણાં અમે બહાર જઈએ છીએ, તમને બતાવીશ. ઓકે,
હેલો ગાઈસ, તો અમે જઈએ છીએ અત્યારે બારે, હું અને હિરલ. હમણાં ક્યાં જઈએ તમને બતાવું, બરાબર? અને મમ્મી અને પપ્પા અંદર ટીવી જોવે છે. દેવાંશભાઈ આપણા હું થઈ ગયા, હિમ થઈ ગયા હે. અને હું હિરલ જઈએ અત્યારે બારે, એક ભાઈબંધ આવે છે અને મળવા જઈએ, બેસવા જઈએ. તમને અંદાજ તો આવી ગયો હશે કે એની વાત કરું, પણ તમને હાલો ત્યાં જઈને બતાવું તમને કે ને ત્યાં બેહવા જઈએ આપણે, બરાબર? એક મોટ, સોરી, ઇંગ્લિશ થોડું કાચું હોય નથી બોલું, પણ એક કંઈક અગત્યની વાત છે એ કરવા જાય છે. બાય. હાલો ગાઈસ, તો જો હું આવી ગયો આપણા રવિભાઈ પાસે. હાય બંસી, હાય. હા રવિભાઈ, શું તમે મને કંઈક ઇમ્પોર્ટન્ટ વાત કહેવાના હતા, એ શું હતું?
અરે યાર, એમાં એમ હતું કે મારે તને દેવાના હતા છે ને, મારે મારી પાસે પચીસ બિસ્કીટ આવ્યા હતા. તો નહીં નહીં, ગોલ્ડ ગોલ્ડ, યસ યસ.
પચીસ બિસ્કીટ એટલે ખાવાના? તો ગોલ્ડ બિસ્કીટ આવ્યા હતા પચીસ? ઓ My God.
એમાંથી મેં બાવીસ તો છે ને, મેં બાવીસની તો વ્યવસ્થા થઈ ગઈ, બાવીસ તો મારા ઘરમાં હમાઈ ગયા મારે.
હા
સમજાણું? મારી પાસે ખાનું હતો ને, મેં બાવીસ હમાણા, પણ ત્રણ ત્રણ વધતા હતા, તો મેં બોલાવ તને દઈ દઉં.
હા, અરે ત્રણ બિસ્કીટ મને દેવાના હે?
હા,
ગાઈસ, રવિભાઈ મને ત્રણ હોનાના બિસ્કીટ આપવાના હે. તમે વિચાર તો કરો, ત્રણ હોનાના બિસ્કીટ. હવે રવિભાઈ તમે હારે લઈને આવ્યા હો?
આ એમાં એવું જ થયું, એમાં એવું થયું, મારી પાસે બિસ્કીટ છે ને, તારું પડીકું વાળતો હતો ને, એમાં બરાબર મારા મારા પપ્પા જમતા હતા, એમાં પડ્યું.
હા હા, તમારા ઘરે લેવા આવું જો હે?
અરે ઘરે હું પચીસે પચીસ બિસ્કીટ તને દઈ દઉં, પણ એમાં થયું મારા હાથમાં જ પડ્યું તો સીધું ચામાં પડ્યું, તો ઓગળી ગયું.
હા, क्या बोला तूने?
મને ખબર પડી કે આ ખોટું બિસ્કીટ.
अरे कहना क्या चाहते हो?
અરે તારી ઉપર સ્કીમ થઈ ગઈ. હા ગાઈસ, આ તો પોપટ થઈ ગયું યાર. હવે આવ્યા હતા તો અમે બિસ્કીટ લેવાના, આ લોકો બિસ્કીટ નથી દેતા. એમાં એવું હે ગાઈસ કે કેટલાય દી પછી અમે મહિલા, આ રવિવારે મહિલા નહોતા, કારણ કે આ રવિવારે હિરલ ગઈ હતી ગોંડલ, એ લોકો ગોંડલ હતા. મને કીધું આવ, પણ હવે હું રહ્યો આળસુ માણસ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મેં કીધું મારે હું હે ભાઈ, હું ક્યાંય નથી આવતો, એટલે હું ક્યાંય નહોતો નીકળો, બરોબર? તો આ કે હાલો આજે ભેગા થાય, તો આજે ભેગા થયા ઈ. તો હિંગે બેઠા ઈ અમે અમે બે અમારી વાતો કરી રહી. હાલો તો તમને હવે થોડીક વાર પછી થાય ભેગા, પછી મળીએ. Okay bye.
Hello guys, તો અમે આવી ગયા હતા ઘરે. આજે તો ઘરે આવીને હોનાના બિસ્કિટ લઈ આવીને ફટાફટ રૂમમાં રાખી દીધા. એટલે તો જો હું અહીંયા ઉપર આવીને આજે જેકેટ બેકેટ એમને પહેરેલું હોય, નીચે કાંઈ કાઢ્યું નથી.
ત્રણ બિસ્કિટ લઈ આવ્યો ગાઈઝ. કાંઈ નહીં ગાઈઝ, મળી લીધું હતું રવિભાઈને, ઘરે આવી ગયા વ્યવસ્થિત. બહાર બહુ ઠંડી છે, ફટાફટ ઘરે આવી ગયા. રસ્તામાં વિડીયો મેં કીધું ઉતારવો છે પણ નથી, ઠંડી જેવી હતી એટલે ફટાફટ ઘર ભેગા થઈ ગયા આપણે. કે ભાઈ સવારે વહેલું ઉઠવાનું હોય ગાઈસ, છ સાડા છ તો ઉઠી જાઉં, નાહી ધોઈને ઉપર સાત વાગે તમને રેડી થઈને ડાયરેક્ટ વિડીયો ઉતારવા આવું. બાકી છ હવા છ તો હમણાં ઉઠી જાઉં, બે ત્રણ દીથી નીંદર ઉડી જાય છે, એ વસ્તુ અલગ છે, બરાબર. ઉપર આવી ગયા છીએ, હવે આપણે આપણા રૂમમાં વયા જઈએ, વિડીયોને એન્ડ કરી દઈએ. હજી વિડીયો એડ કરવાનો છે, પછી મૂકવાનો છે, એટલે એમાં થોડોક ટાઈમ લાગશે. એટલે હાલો વિડીયોને આપણે એન્ડ કરી આવી. બધા ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટામાં નવું આઈડી બનાવ્યું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, એને જરૂર ફોલો કરી આવજો. આ વિડીયો ટૂંકમાં આજે જે વિડીયો મૂક્યો હતો ને એમાંય ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, બધાય જરૂર એકવાર વિઝિટ કરજો. એક રીલ પોસ્ટ કરેલી છે, એ આમાં શોર્ટ્સમાં મેં મૂકેલી છે. હજી આવા જ નવા નવા શોર્ટ્સ વિડીયો અને રીલો અમે લઈ આવતા રહીશું, તો બે આમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને એમાં ફોલો કરી દેજો. તો હાલો ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.